કુંભાણી આવનારા સમયમાં કેસરીયો કરી દેશે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે નિલેશ કુંભાણી. સૌથી વધારે ચર્ચા છે એ જ નિલેશ કુંભાણી આવનારા સમયમાં કેસરીયો કરશે. સુરતથી કોંગ્રેસે ટિકિટ આપી હતી, ફોર્મ રદ થઈ ગયું, સુરતની બેઠક જીતી ગયું, ભારતીય જનતા પાર્ટી 1-0થી આગળ નીકળી ગયું અને હવે આજ નિલેશ કુંભાણી ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે. એક મોટી ખબર. તો શું નિલેશ કુંભાણીએ જ આખું ચિત્ર, આખું પિક્ચર બનાવ્યું હતું, સ્ક્રિપ્ટ બનાવી હતી? હિતલ જોડાય છે. હિતલ, જે રીતની ખબર છે ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે, મતલબ કે ઘણા સમયથી આ શાક પકી રહ્યું હતું, દાળ પકી રહી હતી અને આખરે આજે સામે આવી ગયું છે.
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે નિલેશ કુંભાણી આગામી દિવસોમાં કેસરીઓ ધારણ કરવાના છે. સ્વાભાવિક છે કે આ જે ઘટનાક્રમ છે એ ઘટનાક્રમની રીતે જોવા જઈએ તો સૌથી મોટી રીતે નિલેશ કુંભાણી એ કોંગ્રેસની સાથે જ ક્યાંક ને ક્યાંક એક મોટો રાજકીય દાવ ખેલવામાં આવ્યો છે અને તેમાં ભાજપનો સહારો મળ્યો છે. એના જ કારણે આખરે તેઓએ કેસરીઓ ધારણ કરવાનો નિર્ણય લીધો હોવાની જાણકારી મળી રહી છે. ભાજપના સૂત્રો તરફથી એ પણ જાણકારી મળી રહી છે કે માત્ર નિલેશ કુંભાણી જ નહીં પણ તેમની સાથે જે જોડાયેલા તેમના ટેકેદારોના જે નામ હતા એ લોકો પણ આગામી દિવસોમાં નિલેશ કુંભાણી સાથે કેસરીઓ ધારણ કરશે એ પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે.
તો ગાંધીનગરમાં આવી જશે, જોડાશે કે સુરતથી જોડાઈ જશે?
ચોક્કસ એ સિવાય
હિતલ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે અત્યારે જે પ્રકારની સ્થિતિ છે એ સ્થિતિમાં ભાજપ પોતે નક્કી કરશે કે તેમને કઈ રીતે ક્યારે જોડવા અને સાથે સાથે કેવી રીતે, એટલે કે સુરત જોડવા છે કે અમદાવાદ કાર્યાલયને આવીને જોડવા છે, કારણ કે તેમની સાથે બીજા પાસના જે નેતાઓ હતા એ પણ એમની સાથે જોડાશે, કેસરીઓ ધારણ કરશે એવી એક શક્યતા પ્રબળ માનવામાં આવી રહી છે. એટલે એક મોટો કાર્યક્રમ કરીને ક્યાંક ને ક્યાંક રાજકીય લાભ પાટીદાર વર્ગમાં પણ મળે એ રીતે નિલેશ કુંભાણીને ભાજપમાં જોડવાનો કાર્યક્રમ કરવામાં આવશે. જી.
બિલકુલ બિલકુલ, આ એક મોટી ખબર હિતલ આપી રહ્યા છે. નિલેશ કુંભાણી આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે. નિલેશ કુંભાણી જેની ચર્ચા 3 દિવસ સુધી જબરજસ્ત રહી છે, આ એ જ નિલેશ કુંભાણી જેમનું ફોર્મ રદ થયું, ભારતીય જનતા પાર્ટી સુરતમાં જીતી ગઈ, એ નિલેશ કુંભાણી રોહન ગુપ્તા બાદ હવે કેસરીયું કરશે.
પ્રસ્તુત કરતા.
સુહાના ગુજરાત સ્પેશિયલ મસાલે, સુહાના મઝા આ ગયા.